નવસારી ખાણ ખનીજ વિભાગના નિવૃત્ત અધિકારી સામે અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ થયો છે. અધિકારી વિરુદ્ધ તપાસ દરમિયાન એક પોઈન્ટ બે કરોડથી અધિક અપ્રમાણસર મિલકત મળી આવી છે, જે તેમની કાયદેસરની આવક કરતા બાસઠ પોઈન્ટ તેર ટકા વધારે છે. આજે તેમની ધરપકડ કરવામાં આવી છે. નવસારી એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ખાણ ખનીજ વિભાગ નવસારીના ને- નિવૃત્ત મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી વર્ગ બે શ્રી સંદીપ મધુકર ખોપકર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આક્ષેપિત ખોપકરે પોતાની રાજ્ય સેવા દરમિયાન એક એક બે હજાર નવથી ત્રીસ અગિયાર બે હજાર અઢાર સુધીમાં તેમની કાયદેસરની આવક કરતાં વધારેમાં વધારે એક કરોડ બે લાખ છેતાલીસ હજાર નવસો ઓગણપચાસ રૂપિયા અપ્રમાણસર મિલકત વસાવી હોવાનો આરોપ છે. તપાસમાં જણાયું છે કે આક્ષેપિતે જાહેર સેવક તરીકેની પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર રીતે નાણાં પ્રાપ્ત કર્યા હતા. આ તે સત- સ્થાવર અને જંગમ મિલકતોમાં રોકાણ કર્યું હતું. આ અપ્રમાણસર મિલકત તેમની જાણીતી આવક કરતાં બાસઠ પોઈન્ટ તેર ટકા વધારે જણાઈ આવે છે. આક્ષેપિત ખોપકરની આજે ધરપકડ કરવામાં આવી છે. આ કેસની તપાસ એસીબી સુરતના પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ધડુક દ્વારા કરવામાં આવી રહી છે, જેની દેખરેખ એસીબી સુરત એકમના નિયામક શ્રી આર આર ચૌધરી દ્વારા કરવામાં આવી રહી છે.